ચોથું પ્રકીર્ણક ભક્ત પરિજ્ઞા પ્રકીર્ણક એટલે કે ભક્ત પયન્ના. આની અંદર સાધક આત્માઓ જેમ આઉર પચખાણમ, મહાપચખાણમ, આ ભક્ત પરિજ્ઞા ત્રણ પ્રકારના શાસ્ત્રકારોએ અણસણ બતાવ્યા, એટલે કે સમાધિ યાત્રા બતાવી. આપણે સમાધિ મરણ કહીએ છીએ, હકીકતમાં સમાધિ મરતી હોતી જ નથી. સમાધિ તો જીવંત જ હોય, એટલે કે નવા ભવમાં યાત્રામાં હોય. મરણ કોનું હોય છે? દેહનું. અને દેહ ને સમાધિ ના હોય, સમાધિ આત્માનો ગુણ છે, ક્ષમતા ભાવ કહેવાનો મતલબ. તો અહીંયા જેમ ભક્ત પરિજ્ઞા, મહાભક્ત પરિજ્ઞા, આઉર પચખાણમ, મહાપચખાણમ, એવી રીતે અહીંયા ભક્ત પરિજ્ઞા એ ઘટાયો છે. તો ભક્ત પરિજ્ઞામાં ત્રણ અનશન બતાવે છે. ત્રણ પ્રકારે જીવ એ મહાત્યાગની યાત્રા અને મહાન કર્મક્ષયની યાત્રામાં જોડાઈ જાય. ત્રણ, એક આવે છે ભક્ત પરિજ્ઞા અનશન, બીજું આવે છે ઇંગિત મરણ, અને ત્રીજું આવે છે પાદોપગમન અનશન. હવે આ ત્રણની અંદર મહત્વની વાત એ આવે છે કે જે નિર્યામક એમની સાથે રહેલા કોણ? જે સમાધિમાં જેને અનશન કર્યો, એટલે અષ્ટમ પાણમ ખાયમ સાયમમ, ચાર આહારોનો ત્યાગ. શાયદ કોઈ પાણીની છૂટ રાખતું હોય તો ખબર ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ પચાસ પચાસ દિવસ સુધી એને અનશન છે એમ. એમ અહીંયા એવી માન્યતા હતી, માન્યતા નહીં પણ એવું કહેવાતું હતું કે એમની સમાધિ માટે મૃત્યુ મંગલ બને, જીવ ઠરેલ છે એ બધી જ વસ્તુ એને પોતાને મળી રહે શાંતિ, એના માટે અડતાલીસ નિર્યામકોની વાત આવે છે. અડતાલીસ અલગ અલગ પ્રકારના નિર્યામક, એની દરેક વસ્તુનું એ ધ્યાન રાખે. એટલે સેવા નામનો જે ધર્મ છે વયાવચ, એ સાધક જ કરી શકે. અડધી સેવા કોણ કરી શકે? સેવા કરો એ જરૂર નથી, સાધક કરી શકે. એક સામાન્ય કોઈ સેવા કરે અનાથોની, રક્તપિત્યા કોઢિયાની અથવા ગરીબોની, તો પણ એને છે ને જબરદસ્ત પૂજ્ય ભાવ મળે છે જે કરે છે એને પણ. જેમ કે મધર ટેરેસા, એનો એંગલ અલગ હતો, પણ લોકોએ તો એને સારી માની લીધી સેવા દ્વારા કે આ તો ગરીબોની આવી સેવા કરે, કોઢિયાઓની આવી સેવા કરે. એટલે સેવા ધર્મ એ વિશિષ્ટ છે. લે દેવો કરવો વયાવત છે પાતિક તૂટે ખંધાધિક ગુણ ભક્તિ રે. તો સેવાની અપરંપાર સ્થિતિ કેમ બતાવી? તો બે વસ્તુ છે. એક તો સેવા કરવા દ્વારા પોતાના મનને સજગ રાખવું પડે છે કે ભાઈ મારે એમને વ્યવસ્થિત સાચવવાના છે, મારે એમનું વ્યવસ્થિત ધ્યાન રાખવાનું છે. હવે જો એમનું ધ્યાન વ્યવસ્થિત રાખવું હોય એ સંકલ્પ હોય તો એને દિવસ રાત ઊંઘ થાક ચોખ્ખું ગંદુ એ કશું વિચાર આવતો નથી, એને તો કામ જ કરવાનું આવે છે. એટલે સેવા કરવાવાળો જીવ એ સેવા દ્વારા એની આત્માની શક્તિને વધારે છે. બે બાજુ સામેવાળાને સમાધિ મળી, આત્માનું બળ મળ્યું, એ સેવાના પ્રભાવે રિટર્ન પ્રોફિટ આપણને સમાધિ મળે, એવો નિયમ છે. આપો તે મળે. એટલે સમાધિ આપનાર એણે પોતે ખૂબ જાગૃત રહેવું પડે, કારણ કે અપ્રમત્ત અવસ્થામાં રહેવાવાળાની કર્મ એટલે કે કર્મ નિદ્રા થાય, અને અપ્રમત્તની જેમ સેવા કરે એની અપૂર્વ નિદ્રા થાય. બે વસ્તુ ભેગી થઈ. અપ્રમત્ત સેવાનો ગુણ છે અપ્રમત્ત રહેવું. હવે ધ્યાન જ ના રાખે અને સેવાનું નામ હોય તો ઘણીવાર સેવા થાય, પણ સમય સમયે ખાવું પીવું, બેસવું ઉઠવું, એમને કસરત કરાવી અથવા તો એમને કપડાં બદલાવવા, એમની અનુકૂળતા પ્રમાણે બધું કરવું. કારણ કે સેવાની અંદર તમારે તમારા મનને, તમારા કસાયોને ખતમ જ કરવાના આવે છે. તપસ્યામાં તમે એકલા, સ્વાધ્યાયમાં તમે એકલા, ભક્તિમાં તમે એકલા, જાપમાં તમે એકલા. કોઈને જ્ઞાન આપવું સમજાવવાનું હોય તો તમને જેટલું ખબર એટલું જ કહેવાનું, એ તમારા માટે જ છે. પણ સેવા એમાં તમારી નજીકથી ઓળખાણ થાય, બીજા બધાથી થાય કે ના થાય, સેવામાં ફરજિયાત થાય. કારણ કે સેવા ધર્મ છે ને એ લાંબા સમય સુધી કરી નથી શકતો કોઈ, એ સ્થિરતા આવતી નથી હોતી. સેવા ધર્મની સ્થિરતા આવતી નથી હોતી, કારણ કે એને પછી એ કરતા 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 વાત્સલ્ય ભાવ ઓછો થઈ જાય છે, જે ઓછો થવો જોઈએ નહીં. કારણ કે અપ્રમત્ત અવસ્થાનું મૂલ્ય મુખ્ય કારણ એ હતું, એ પોતે જાગૃત અવસ્થામાં જે સેવા કરે છે ને, એટલે એનું મન એની સેવામાં હતું, એટલે એનું મન એ કોઈ પણ એવા પદાર્થોથી, કઈ સંસારના પર્યાયોથી જોડાયેલું નહોતું. એટલે ઘણીવાર વીસ વીસ વર્ષ સુધી બહુ એ પોતે સાસરે ગઈ નથી. અને આવો પ્રસંગ થયો છે, વીસ વર્ષ સુધી સાસરે નથી ગઈ. તો કેમ? કારણ શું? તો કે એની સાસુને વર્ષી તપ ચાલતા હતા, એટલે એની સાસુને વર્ષી તપ કરવા હતા, અને એ કે હું તો કરીશ, તું તું જા, તારા પિયર જા, વાંધો નહીં. એ કે હું જઉં જ નહીં, હું તમારી સેવા છોડીશ જ નહીં. વીસ વર્ષ સાસરે ગઈ જ નહીં. એ કે મારે ત્યાં શું કામ છે, કે મારે અહીંયા લાભ મળે ને સેવામાં. આવા આવા કારણો છે, આવા આવા લોકો છે. અને એટલી બધી ભાવથી જે સેવા થાય ને, અને એ સેવાઓ છે ને અંકિત થઈ જાય છે, મગજમાં એની છાપ પડી જાય છે.
આ તો શાસ્ત્રકારોએ વિશિષ્ટ ક્ષમતા સાથે, વિશિષ્ટતા સાથે આપણી જોડે એટલે આપણને આ બધું આપ્યું છે. પણ જ્યારે અમુક સેવાઓ એટલી વિશિષ્ટ કક્ષાની હોય છે જે આપણે વિચારી એટલે આપણને એમ થાય કે આવું બધું હોય. માણસને પોતાને સમાધિ ભાવ આવે, સેવા કરવા વાળો એ સમાધિમાં રહે અને જે સમાધિમાં રહેવા માંગતો હોય, જે પોતે સેવા લઈ રહ્યો છે એને પણ ભાવ બદલાય કે મારું આ જીવન, મારે સેવાઓ લેવી પડે, મારી આ કઠિનાઈઓ બધી, આવું થાય. અને આવું થયું છે. કારણ કે સેવા છે ને સૌથી વધારે વધારે કર્મક્ષય કરે સેવા સૌથી વધારે, કારણ કે એ ભાવ છે ને સતત રાખવા પડે છે. તમે જ્ઞાન દશામાં કેટલી વાર રહી શકો, તપમાં કેટલી વાર રહી શકો, ભક્તિમાં કેટલી વાર રહી શકો ભગવાનની, તમે સ્વાધ્યાય કરતા કેટલી વાર, એ નહીં. સેવા તમારે ચોવીસ કલાકમાં ચોવીસે ચોવીસ કલાક તમારે રહેવું પડે સેવા કરવામાં. પણ તમે જો સેવાનો ધર્મ ચૂકી ગયા તો ઘણું બધું ચૂકી ગયા. એટલે અમે વિહાર કરીને ત્યાંથી આવતા હતા ને, એ રેસ્ટોરન્ટ આટલા વર્ષોથી મને યાદ છે, દર વખતે હું કહું, વિરાર, તો વિરારથી ત્યાં નેમિનાથ ભગવાનનું છે, ત્યાંથી અમે આવ્યા ને તો એક ભાઈ, અમારે પાંચ વાગે નીકળવું હતું. હવે સામાન બાપુ મહારાજ હતા તો બધો સામાન બીજો હતો, તો એ રિક્ષામાં આગળ મોકલવાનો હતો. તો રિક્ષામાં આગળ મોકલવા માટે કરી અને સવારે પાંચ વાગે નીકળવાનું હતું, એ આવ્યો પોણા છ. હવે પંદર કિલોમીટર હતા તો આગળ બાપુ મહારાજને બી બધું સાચવવાનું હતું. તો મેં કીધું આટલું મોડું કેમ થાય ભાઈ? એ કે કંઈ નહીં અમે કરશું. હવે એ જે આવ્યો રિક્ષા લઈને તો એ એ ચાલતા આવ્યા બધા, અને આવ્યા પછી ત્રણ જણ હતા. આવતા આવતા એમણે બધી વાત કરી કે રાત્રે બે થેલા ભરી અને સામાન એ વિરાટથી બોમ્બે વેચવા જાય. હવે એ જે સામાન જે હોય એમનો, એ ત્યાંથી મોડું આવતા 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 એમને મોડું થઈ ગયું, એટલે અગિયાર વાગી ગયા. હવે બીજા દિવસનો બી સામાન એમને તૈયાર કરવાનો, વેચવા જવાનો, તો એ સાડા બાર એક વાગે સૂતા હશે અને આપણા માટે તરત પાંચ વાગે એમને આવવાનું હતું, આપણે નીકળવાનું હતું. એ મોડા ઉઠ્યા હશે તો આવ્યા હશે. હવે એમને રૂટિનમાં વેચવા જાય ને તો એમને શાયદ દિવસની કમાઈ ત્રણસો ચારસો રૂપિયા કે પાંચસો વધારે વધારે. હવે આ બધી એની વાત હતી. એ આવી રીતે ઘર ચલાવતા હતા, મહેનત કરતા હતા, ઘરથી ધંધો કરતા હતા. પચીસ પચીસ કિલોના બે થેલાઓ ઉચકી અને ટ્રેનમાં દોઢ કલાક બોમ્બે જાય અને બધું વેચીને પાછા આવે. હવે આ બધી કન્ડિશનની અંદર જ્યારે અમે પંદર કિલોમીટર પહોંચ્યા અને પહોંચ્યા પછી એમણે જે રિક્ષા કરી હતી એ રિક્ષાવાળાને એમને ત્રણસો રૂપિયા આપવાના હતા. એટલે આપણે જો જે માણસ હતો એને કીધું કે ભાઈ તું એકવાર એમને પેમેન્ટ આપી દે, વાત થઈ પૂરી. એણે ના પાડી. કોણે? જે દિવસના પાંચસો રૂપિયા મજૂરી કરીને કમાય એને ના પાડી કે નહીં.
હું કોઈ પણ હિસાબે આ પૈસા નહીં લઉં. વીસ મિનિટ માથાકૂટ થઈ, સમજાવ્યું બધું. એણે ખાલી એટલા શબ્દ કીધો કે સાહેબ, અમે નથી કોઈ ચડાવવા લઈ શકતા, નથી કોઈ ખર્ચા કરી શકતા, નથી કોઈ અમે એવા મોટા તપ ત્યાગ કરી શકતા કે નથી એવી મોટી યાત્રા કરી શકતા, તો અમારું એટલું પુણ્ય નહીં કે અમે અમારા ગુરુનો આટલો લાભ ના લઈ શકીએ. હવે બોલો, આ દ્રષ્ટાંત યાદ છે, કોઈ ચડાવવા લીધા છે યાદ નથી, તપસ્યા કરી છે યાદ નથી, એટલે એ સ્મૃતિમાં નથી રહેતા, યાદ કરો તો થઈ જાય. પણ આ કેમ યાદ છે? એટલે સેવા કરનાર છે ને એ ભાગશાળી જ હોય છે અને સેવા થવી જ જોઈએ. અને એ સેવાનો પ્રભાવ અહીંયા ભક્ત પરિજ્ઞામાં બતાવે છે કે અડતાલીસ અલગ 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 હેલ્પર, સહાયક, સેવા કરનાર, સમાધિદાયક, એને નિર્યામક કહે છે. એવા એક જણ સમાધિ સ્વીકારે, અત્યારે છે નહીં પણ એની ડિટેલ્સો બતાવે છે કે એ અડતાલીસ એટલા માટે રાખે કે એમની આવશ્યકતા અનુસાર એ બધી જ વસ્તુની સેવા કરે ને એમાં સાધુ અને શ્રાવક બંને અધિકારી છે આવી સેવા કરવામાં. માટે અત્યારે સંઘર્ષ બળ ઓછું હોવાના કારણે હજી આ પરિસ્થિતિએ બહુ ઓછા જોડાય છે. હવે તમે વિચાર કરો, જે અડતાલીસ જણ છે એનું કામ શું, અને જે સાધક છે એ ના પાડે, નહીં હું મારી રીતે સાચવીશ, હું મારી રીતે સાચવીશ, તો કે નહીં, કે કારણ કે ખાવા પીવાનું તો બંધ થઈ ગયું છે, એટલે ઠલે માત્ર તો છે નહીં. જે સાધક છે એને કોઈ ફૂડ લેવાનું નથી, ભોજન લેવાનું નથી, તો એનું શરીર હવે બે દાડા પછી કંટ્રોલમાં આવી ગયું. હવે એનું કામ શું? નથી ક્યાંય જવું. હા, એનું એક જ કામ છે, જાગૃતિ. મન સજગ અવસ્થામાં આત્માના ચૈતન્યના બળે કેટલું આગળ વધે છે એના અંદર એ રહે. એટલે અડતાલીસ જણ છે ને એ અલગ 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 ક્વોલિટી મેન્ટેન કરે. એટલે આજે અડતાલીસ નથી, પણ આજે વાત એ છે કે એ એક જીવ સમાધિમાં રહેવા માંગતો હોય તો એને સમાધિમાં રહેવું જ હોય અને રાખવું હોય, બે ભેગું છે, તો એ સમાધિમાં રહેવાવાળો જીવ એને કેટલી કેટલી વસ્તુની જરૂર પડે સમાધિમાં રહેવું હોય. સૌથી મોટી વસ્તુ મન, સૌથી મોટી વસ્તુ એટલે વિચાર. અજ્ઞાનીને સમાધિ હોય નહીં, જ્ઞાની સમાધિ વગર રહે નહીં. અંતે સમાધિ એવું નહીં, નિરંતર સમાધિ. બે સ્ટેટમેન્ટ છે. અજ્ઞાનીને સમાધિ જેવું હોય નહીં, કંઈ અસમાધિમાં જ હોય. જ્ઞાની અંતે સમાધિમાં ના રહે, એ સમાધિમાં જ નિરંતર હોય. કેમ? કારણ કે એના આત્મબળથી એને વંચિત રહેવું જ નથી, દૂર જવું જ નથી. તો અહીંયા જ્યારે પેલો ભાઈ એક ત્રણસો રૂપિયા માટે એ રોઈ ગયો કે અમને આટલો લાભ નહીં, એને જ લાભ આપવો પડે. બોલો, હવે જ્યાં દુનિયામાં એક સામાન્ય રીતે પણ એને કોઈનું લૂંટી લેવું હોય, ખાઈ લેવું હોય, અને ત્યાં આવા દ્રષ્ટાંતો હોય સેવાના ભાવના, તો કેવી મહિમા કહેવાય.
કેવી મહિમા કહેવાય સેવાની. તો સેવા ધર્મ કરનારની અપૂર્વ નિદ્રા થાય, બળ વધે અને એ પુણ્ય પ્રભાવે સામેવાળાની સેવા કરી એનામાં જે ગુણ હોય એને મળે. સૌથી મોટી વાત, જ્ઞાનીની સેવાથી જ્ઞાન મળે, તપસ્યાની સેવાથી તપસ્યા મળે, ધ્યાનની સેવાથી ધ્યાન મળે. જેની સેવા કરો એ સેવાના પ્રભાવે એનામાં જે ગુણ છે એ ગુણ તમારી જોડે કનેક્ટ થાય. કોલસાના ત્યાં ધંધો કરે તો કાળા કપડાં થાય કે નથી? થાય, સીધી વાત છે. ત્યાં એ પોતે સેન્ટની દુકાનમાં હોય, એના શોરૂમમાં હોય સેન્ટ અત્યારના, તો સુગંધ મળે છે. ઘરે જાય તો સુગંધ કપડાં હોય લગાવે નહીં તોય થોડી ક્યાંક ને ક્યાંક અડી જાય. જે માહોલમાં જે વાતાવરણમાં હોય એ વાતાવરણની અસર એને થાય. સમાધિ આપતો હોય એ સમાધિ આપવામાં એને જે સમજાવવામાં આવે એને સમજાવવા સમજાવતા સમજાવતા હજી આગળ વધતા જાય તો એ પોતે પણ સમજવામાં આવે. એટલે જ્ઞાનીઓએ કીધું કે સ્વાધ્યાય એકાંતે હિત કરે. સ્વાધ્યાય એકાંતે હિત કરે, કારણ કે તમને સમજાવનાર કોઈ નથી, પણ તમે જ્યારે સ્વાધ્યાયમાં રહેશો તો તમારી આંતરિક શક્તિ એમાં વ્યવસ્થિત રીતે તાકાત આવી જ જશે, એમાં નિશ્ચિત છે. તો ચાર આહાર અથવા ત્રણ આહારનો ત્યાગ કરી ભક્ત પરિજ્ઞા લે. અને બીજું ઇંગિત મરણ અનશન, બીજો મરણ, હા, એમાં એ કોઈનો સાથ ના લે, એટલું સત્વ, કોઈનો સાથ ના લે. એ પોતે ઇંગિત એટલે શારીરિક ચેષ્ટાઓ. તો એ સાધક કોઈ પણ ક્ષેત્રમાં સ્વતંત્ર રીતે વિચરણ કરે, જંગલ, ગુફા, નિર્જન સ્થાન, ગરમી, ઠંડી, એ ક્ષેત્રમાં વિચરણ કરે અને વિચરણ કર્યા પછી એ પોતાના દેહને મૂકી દે. હવે વિચાર કરો, આપણા મુનિવર એ ધ્યાનમાં બેઠા છે અને બાજુમાં સિંહ આવે, ખાય છે, મસ્ત બેઠા, કઈ વાંધો નહીં. કેમ? પોતાની સમાધિ પોતે એટલી ઘૂંટી છે કે દરેક પરિસ્થિતિમાં સમાધિ રહેશે એટલો વિશ્વાસ છે. એટલે એ પોતાના કોઈના પણ સહારા વગર આત્મબળે મજબૂત કરી અને નિર્જન સ્થાનોમાં જતા રહે છે. હવે સમજો, ધ્યાનમાં બેઠા સાપ કરડી ગયો, તરફડિયા મારવાના આવે પણ ના મારે, એટલું આત્મબળ મજબૂત રાખે. રાડા રાડ થોડું અસમાધિ થોડી રહે. અસમાધિ એ નિરંતર મૃત્યુ છે. કર્મ બનતો પછી છે, કારણ કે કર્મના કારણે દુઃખ જ આવવાનું છે. દુઃખ એ મૃત્યુ જેવું જ હોય હંમેશા. દુઃખનો સામનો કરે યોદ્ધા, તો દુઃખને પચાઈ જાણે યોદ્ધા. હવે દુઃખ અસમાધિ કરે એટલે મૃત્યુ છે, એટલે દુઃખમાં સંકલેશ એ મૃત્યુનું કારણ બને છે. એટલે પરંપરાએ હજારો મૃત્યુ ઉભા રહે, મન અશાંત રહે એટલે. મન અશાંત શું કરવા રાખવું, આર્ત ધ્યાન શું કરવા કરવું? તો જ્યારે સ્વતંત્ર દેહ ત્યાગ કરવાની ઈચ્છા હોય અને નક્કી કરે કે હવે મારો આ દેહ સાધના માટે કામ નથી લાગે એવો, હવે મારે આ ક્ષેત્ર, આ ઉપકારી એવું શરીર હવે છોડવાનું છે. બોલો, બે દિવસ પહેલા ગુરુ મહારાજ ડિક્લેરેશન કરે કે હવે નશ્વર દેહ જર્જરિત થઈ ગયો છે, હવે હું જઉં છું. <laughs> આ કેવી ઘટના? આત્માને બહાર કાઢી નાખવો પોતાની ઈચ્છા મુજબ, કેવી સ્થિતિ હશે? આખા શરીર જે છે દેહાધ્યાસ, શરીર હોવા છતાં પણ અશરીરી, વાહ વાહ વાહ. સંસાર હોવા છતાં પણ સંસારના સારભૂત અસંસારી, એટલે કે સંસારથી મુક્ત. એ ભાવના કઈ એ ઓળખી ના શકાય કોઈની, એ આપણે જાતે જ ઓળખવી પડે. એટલે જે બીજું અનશન છે ઇંગીની મરણ અનશન, એમાં એ કોઈની પણ સહાયતા લીધા વગર અપૂર્વ ચૈતન્યતા સાથે જોડાય છે. અને જેમ જેમ વેદનાઓ થતી જાય એમ એમ એની સમાધિ એ ચરમસીમાએ લેતો જાય. વધારે તકલીફ વધારે આનંદ, વધારે કષ્ટ વધારે ફાયદો. કયું કષ્ટ? શરીરનું નહીં, જે મનના પરિણામો છે એને એટલા શુદ્ધ કરતો એટલા શુદ્ધ કરતો જાય. શરીર મળ્યું તું કર્મના કારણે અને કર્મ મળ્યા હતા અજ્ઞાનના કારણે. હવે શરીરની વેદના ઉપર ઊભો રહેશે તો એ કર્મ બદલશે ક્યારે? અને કર્મ પર ઊભો રહેશે તો અજ્ઞાન બદલશે ક્યારે? અને અજ્ઞાન જ ઊભું રહેશે તો આત્માનો જે જ્ઞાન ગુણ સમાધિ ભાવ હતો, ક્ષમતા ભાવ, ત્યાં તો મળ્યો નહીં. તો જે ચારેય હિસ્સા હતા, શરીર, મન, વિચાર અને નિર્ણય, તો નિર્ણય સુધી તો પહોંચ્યો નહીં. એટલે પરિસ્થિતિ એ બને કે એને એને નિર્ણય સુધી પહોંચવું જરૂરી હતું. એટલે વેદના થતી જાય પણ એ વેદનાથી પર હોય. સીધી વાત છે, ટ્રાફિક ખૂબ હોય પણ હવે ગાડી એસી હોય અને એ આરામથી અંદર બેઠો હોય તો એને પોલ્યુશન ના લાગે. લાગે પોલ્યુશન? ટ્રાફિકના અવાજો લાગે? ના લાગે. એમ સમાધિ એ એના મનના એટલે કે અધ્યાત્મનો એક એટલો વિશાળ હિસ્સો બની જાય કે એના જીવનની જે ઘટનાઓ શરીર ઉપરની હોય કે મન ઉપરની હોય કે વિચાર ઉપરની હોય, આ ત્રણેય ઘટનાઓથી એ પર હોય. એટલે સમૂર્છિમ અવસ્થામાં પણ એ પોતે એના ચૈતન્ય સાથે જ હોય છે. ચૈતન્ય ક્યાં જાય? આત્માનો ગુણ ક્યાં જાય? બોલો, એકેન્દ્રિય અને સમૂર્છિમ અવસ્થામાં પણ અનંત શક્તિ આત્મામાં હોય છે. મન નથી હોતું, વિચાર નથી હોતું, શરીર તો નથી હોતું, એટલે એટલું સ્થૂળ શરીર નથી હોતું, સૂક્ષ્મ શરીર હોય છતાં પણ ચૈતન્યતાનો જે ગુણ હતો, આત્માનો જે ગુણ હતો, આત્માની શાશ્વતતા, નિત્યતા, આસ્તિક્યપણું હતું, એ ઓછું થયું. અને જ્યારે એ પુણ્યના ઉદય બધું મળી ગયું તો એ ઓછું કેમ છે? વાત એ છે આસ્તિક્યપણું. આત્મા ગુણવાન છે તો એના ગુણોમાં પ્રગટ થાય એવો અવસર, એટલે કે એના ગુણો સુધી પહોંચાય એવો અવસર એને પ્રાપ્ત કરવો જરૂરી હતો. એટલે એના જીવનની અંદર સાક્ષી ભાવ, સમાધાન એ આવા સમાધિ મરણથી આવે. અને સમાધિ મરણ માટે આત્મજ્ઞાન હોય તો જ આવે, અને આત્મજ્ઞાન વગર કોઈને સમાધિ મળી નથી ને મળતી બી નથી. મળી છે કોઈ?
રાયન સુશ્વજી મહારાજા આખી જિંદગી આ જ્ઞાનની ઉપાસના કરી અને અભિધાન રાયન કોષના જ્યારે આટલા સાડા ચાર લાખ શ્લોક લખ્યા હોય છેલ્લી જિંદગીમાં, હા, ચુંબોતેર છોતેર વર્ષ સુધી લખાણ ચાલુ હોય, સાઠ ત્રેસઠ પછી, અને એ છોતેર સિત્તેર વર્ષ તો એ એ ચિંતન અને ધારા એવા કેવા સંસ્કાર, કેવું અંકિત, કેવું પથ્થરનું લખાણ થઈ ગયું હશે. તો એ એ અંત સમય કામ લાગ્યું એમને. એટલે બધા જીવો માટે આ હતું. ભગવાને શું કર્યું? સોળ પ્રહર પ્રદેશના અંતિમ સમય કેવો સાધનામાં ગયો હતો? તીર્થંકર હતા, પણ પરંપરાએ બધા જ શ્રમણ શ્રમણી ભગવાન, બધા જ સાધકોને આપણે જોઈએ તો એ સાધકો અંતિમ નિર્યામણા, અંતિમ સમયમાં એ પોતે એવું નક્કી કરે છે કે કોઈ નહીં હોય તો પણ મારી મસ્તી છે, મારા મૃત્યુને કોઈ બગાડનાર નથી, એટલે મારા જીવનને કોઈ બગાડનાર નથી, કારણ કે જીવનને આધારિત મૃત્યુ છે અને જીવન પૂરું થાય ને મૃત્યુ આવે, એટલે જીવન સારું જીવાય તો મૃત્યુ સારું આવે, બે સામ સામે છે. સારાની વ્યાખ્યા એટલી હતી, એની સ્થિરતા રહે, એની શુદ્ધિ રહે, એનું એના જે પરિણામની જે પ્રમાર્જના છે, પડી જઈને કપડાં નહીં જોઈએ, આત્માની ના હોય. હે, ખાલી ભોજન જ શરીરને સાચવે, જ્ઞાનરૂપી ભોજન ના સાચવે. જ્ઞાનમ અમૃતમ કયો શબ્દ રાખ્યો છે? તો હવે જ્ઞાન અમૃત હોય તો એને અમૃત પીવું કે ન પીવું? પીવું. એટલે ત્રીજું અહીંયા આવે છે પાદોપ ગમન અનશન, એટલે કે પાદપ એટલે વૃક્ષ. જેમ વૃક્ષ એ એક જગ્યાએ હોય, બીજી જગ્યાએ જાય, એને કોઈ છેદ કર્યો હોય, એને કાપી નાખ્યું હોય તો પણ ત્યાં જ હોય ને. તો જે છેદ કરેલું પાર્ટ છે, એનો ભાગ છે, એ ત્યાં જ પડ્યો, નિશ્ચેત કહેવાય. શું કહેવાય? એને ખસેડી ના શકાય, એની એનામાં ચેતના તો છે જ નહીં ને એમ નથી. એટલે કહેવાનો મતલબ કે એ વૃક્ષના પાંદડા ખીલે, ડાળી, શાખા, ફળ, પુષ્પ આવે, પણ એની જગ્યા ના છોડી શકે. અને એમાંથી એક પીસ એ સાઈડ પર આવે, કોઈ ડાળી પડી ગઈ, થડ પડી ગયું વાવાઝોડા તોફાનના કારણે, કોઈ ત્યાં માણસ આવ્યો એના ધંધા પ્રમાણે, તો એને વાઢીને એને કાપીને નીકળી ગયો, તો જે જે બીજા એના પાર્ટિકલ્સ પડ્યા છે, જે થડ અલગ એક ભાગ પડ્યો છે, એ ત્યાં પડ્યો હોય તો કેવો હોય? તો અહીંયા એવું વર્ણન બતાવે છે કે જેવી રીતે એક એક વસ્તુ પડી રહી છે એમને એમ ઠૂંઠાની જેમ, જડની જેમ નિશ્ચિત, એવી રીતે અનશન સ્વીકારનાર એ આંખનો પલકારો પણ ન કરે એવી રીતે નિશ્ચિત થઈ જાય. આંખ બંધ કરી હોય કે આંખ ખોલી તો એવી જ રહે. એને આગળ પાછળ જંગલી જાનવર આવે, ભયંકર તુફાન, વરસાદ, એને ભયંકર ઠંડી હોય અથવા એને ખણજ આવતી હોય અથવા શરીરમાં કોઈને કોઈ પરિવર્તનો આવતા હોય, તો એ પોતે કોઈક ઇંચ બી મુમેન્ટમાં ના આવે એવી પ્રવૃત્તિ ન કરે. ચારે આહારનો સર્વથા ત્યાગ કરે અને સર્વ જીવો સાથે ક્ષમાપના કરે અને એ ક્ષમાપનાના ભાવોમાં નિરંતર ચાલતો રહે. પાદોપગમન અનશન એટલે એક જ કામ છે, આ બેસી ગયો, હવે જિંદગી જે થવું તો થાય, મોત પછી જ આ શરીર કોઈ ઉપાડશે, બાકી મારે ઉપાડવું નથી.
આ શરીરમાંથી આત્મા નીકળી ગયો ત્યાં સુધી અહીંયાથી કશું નથી મારે. હેટ બોલો, ગુરુ મહારાજ બેસી ગયા તો બેસી ગયા. આવું આવું ઘણા સાધુએ પૂર્વમાં કર્યું છે. આત્મજ્ઞાન પામવું છે, જે થાય તો બેસી ગયો, આજે ભીડી જ છો. ચાર ચાર મહિના બેસી જાય છે એક જગ્યાએ. આ લોકો આવા અનશન સ્વીકારે છે આજે પણ, પણ એટલું રિઝલ્ટ નથી મળતું. અમુક સંન્યાસીઓ છ છ બાર બાર મહિના, દસ દસ વર્ષ સુધી જીવિત સમાધિ કહે છે, બેસી જાય છે, બેસી જ જાય છે. આજે બી છે, વીસ દાડા બેસી ગયા, પચાસ દાડા નીચે, પચાસ દાડા પછી બહાર આવે, ખાલી ટેસ્ટ કરવા, ખાલી ટેસ્ટ કરવા જવું છે અંદર. બોલો, સમાધિ મરણની અપેક્ષાએ પૂતગલો બધા જ નવ્વાણું ટકા ખતમ થઈ ગયા, નવ્વાણું ટકા. બોલો, હવે અહીંયા સુખ દુઃખ અને પર્યાયની તો અસર જ નથી આવતી કોઈ, ક્યાં મેળ પડવાનો છે? ત્રણે ત્રણ જે અણસણ છે એના નામ પ્રમાણે જ ગુણ છે. એટલે ભક્ત પરિજ્ઞા જે અણસણ છે એ સવિચાર અને અવિચાર બે પ્રકારના ભેદ અહીંયા જણાવે છે. અને ભક્ત પરિજ્ઞા અણસણનો જે સ્વીકાર કરે એ પહેલા એ સંલેખનાનો સ્વીકાર કરે, એટલે આ અણસણની શરૂઆત પહેલા શરીર અને કષાયોનું શોષણ કરે. શું કરે? બોલો. એટલે એ પોતે એ સંલેખના વખતે પોતાનું શરીર એ એને બાધકરૂપ ન બને, એટલે શરીરનું બધું જ કચરો સૂકવી નાખે, લોહી માંસ એ બધું સંકોચાઈ ગયા ધીરે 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 ધીરે. એ પોતે એ રીતે જ ચાલે. આમ જોવા જાવ તો છેલ્લા સમયે ઘણા લોકોના શરીર કેટલા સુકડાઈ ગયા હોય છે, એને ખાવા ના ઉતરે, ભોજન ના ઉતરે, ચાલીસ ચાલીસ પચાસ દિવસ સુધી એ કંઈ ખાય જ નહીં, બે બે ચાર ચમચી ખાલી જ્યુસ પીતા હોય કે પાણી લેતા હોય. અને આવું શરીર હડે અને છોડવું એના કરતાં મસ્તીથી ન થોડું, પણ એ કેપેસિટી સમ્યક જ્ઞાનથી આવે. કેટલાય લોકો કેટલાય લોકો કે હજારો વર્ષોથી જેટલાય માણસોના મૃત્યુ થાય છે, માણસોના, જાનવરોના તો સમજી શકાય, માણસો એ બધા મૃત્યુ એના પોતાના સડી સડીને ગળી ગળીને પીડાદાયક જ હોય છે. શરીર જો ગળતું જ હોય તો એટલું તો સત્વ જોઈએ ને કે અભી નહીં ચાહીએ, અભી ડૉક્ટર કે કેન્સર જોઈએ, છોડી દઉં છું, નથી કામ કેન્સર, મારે બે મહિના કશું ખાવું પીવું જ નથી. એટલે સમાધિના કન્ટેન્ટમાં જેટલી બી ડિસિપ્લિન, જે બી રૂલ્સ ફોલો કરવાના છે એ મૃત્યુના નામે ના થાય, મૃત્યુ પહેલા પણ થાય. વાત આ છે. સમાધિ છે, પેલાને કીધું કેન્સર છે તને, અને તારું બે મહિનાનું મહિનામાં તું મરી જઈશ કે, એણે બધું છોડી દીધું, એને બધું છોડી દીધું. આ બધું જે છોડવાનું હતું એ કેન્સરના નામે હતું કે વાસ્તવિક એ સાધના સમજ્યું હતો એ છોડેલું કામનું હતું? સાધના સમજવાની હતી કે આહારો જે અનશન પાણમ ખાયમ સાયમમ એ બધી સ્થિતિ એ મારી નથી, એટલે મારા માટે કામની નથી.
એટલે સમાધિ મળે એના માટે છોડવાનો ટ્રાય કરે તો ન મળે. પુણ્યશાળી કોઈક હોય, પૂર્વ સાધક તો મળી જાય, પણ માર્ગ આ નથી. માર્ગ એ છે કે રેગ્યુલર એ પોતે પોતાની ત્યાગ વૃત્તિને બલવાન બનાવતો જાય, અને એ ત્યાગ વૃત્તિ બલવાન બનતી જાય ને એટલે અંતે છે ને મહાત્યાગ કરવાનો અને અજ્ઞાનનો, કર્મોનો, તો કોઈ પ્રોબ્લેમ નથી. એમ દેખાય બધું કે આ આજે આજે મારા અંદર જે દુર્ગુણો દોષો હતા ને એ હવે નથી રહ્યા, ઓછા થઈ ગયા, કઈ વાંધો નહીં. એ આજથી ઘૂંટે. એમ નહીં કે છેલ્લે હવે આ સંસાર છોડવાનો છે, આ દેહ છોડવાનો છે, હવે આ મૃત્યુ નજીક છે એટલે આ બધું હું બસ શાંત થઈ જઉં, સમાજ. એ એની દ્રષ્ટાભાવ કોને કીધો? સામેનું ચિત્ર એ તમારામાં અંકિત ન થાય. દ્રષ્ટાભાવ કોને કીધો? ઘટનાઓનો તું ઘટનાઓ તારામાં ના ઘટે, તું સાક્ષી હોય એટલે માત્ર દર્શા દ્રષ્ટા હોય, દર્શક બન્યો હોય તો દર્શક બન્યો હોય, મેચ રમાતી હોય તો દર્શકો એ ઊભા હોય, એનો નંબર ત્યાં ના લાગે રમવામાં, એ જોવામાં હોય, નીકળી ગયો, પૂરું થઈ ગયું. એને પૂછે કે ખબર છે ને તો આપણે પેલી મેચ જોઈ હતી, કઈ મેચ કે એને કઈ મેચ એવું યાદ આવે, એના મગજમાં ફિટ નથી. પછી ધીરે ધીરે એને યાદ કરાવે કે આવું આવું હતું, જો પેલા એ આ રન કર્યા હતા, સો રન માર્યા હતા, હા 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 આપણે ત્યાં ગયા હતા, બરોબર બરોબર. તો કે મજા આવી ગઈ ને? મજા આવી ગઈ, હવે શું છે બોલે, મારે કામ છે, છોડ ને. એ ઘટના ત્યાં હતી પણ એ ઘટના ઘટિત ન થઈ, એટલે કે ઘટના જીવનમાં ઘટી નહીં. એટલે જેના જેના જીવનમાં ઘટનાઓનો સાક્ષી બને, જે જે પરિસ્થિતિઓ છે એ મન સ્થિતિ પર હાવી ન થવા દે, ત્યારે એ જીવ એને પોતાને સમાધિ ભાવ સહજ થઈ જાય છે. માટે દરેક પરિસ્થિતિ કર્મોદય નામથી સ્વીકાર કરે, દરેક પરિસ્થિતિ કર્મના ઉદયથી છે એ સ્વીકાર કરે ને, એટલે એ સ્થિતિમાં એ નવા કર્મ બંધ ના કરે. ઉદયનું મહત્વ એટલે હતું. પણ એકલા ઉદયના મહત્વને સેટ જ કરે અને બંધમાં વિચાર નહીં તો બંધ, ઉદય, ઉદયના સત્તા, ચારે વસ્તુ સમજવી પડે ને. એટલે સત્તાના કર્મોને ઉદીર્ણાથી સમાપ્ત કરે અને ઉદયકાલીન કર્મ એવા છે જેમાં બંધ અલ્પ થાય, એટલે ઉદયમાં જાગૃત રહી અને ઉદયને ભોગવતો જાય, બંધ અને સત્તા એ પૂર્ણ થતી જાય, એટલે ઉદીર્ણા સત્તા પૂર્ણ થતી જાય, એટલે એનો વર્તમાન એ સુવર્ણમય. આવી રીતે આરાધનામાં એ જીવ ત્રણે ત્રણ પચખાણો જે શાસ્ત્રકારોએ બતાવ્યા એ વખતે હતા, આજે નથી. એ વખતના ભગવંતો કેવા, મન તો બધાને છે ને, શરીર બદલાઈ જાય, જ્ઞાન તો ભગવાન મહાવીરે જે દીધું એ જ છે ને, આદિનાથ ભગવાન દીધું એ જ છે ને, આત્માનું જ્ઞાન તો શાશ્વત છે આખા કાલચક્રમાં. કર્મો છે, સુખ દુઃખ છે, આવું જ્ઞાન શાશ્વત છે કાલચક્રમાં. તો ભગવાનનો સમય બદલાઈ ગયો, આરો બદલાઈ ગયો, પહેલો આરો, ચોથો, પાંચમો, સાતમો, અરે સોરી સાતમો ક્યાં, છ આરા, આરાની અંદર તીર્થંકરો જે ચોવીસી હતી એ બદલાઈ ગઈ, ગણધરો બદલાઈ ગયા. પણ આત્મા, કર્મ, આ તો બધું સુખ દુઃખ, આ તો બધું સંસારનું અક્રમ દેખાય જ છે, એમાં શું તકલીફ છે? એટલે ત્રણ અંશ ન થયા હોય પણ આત્મજ્ઞાનમાં કોઈ કમી આવતી નથી. તો આવા ભક્ત પરિજ્ઞા એટલું અદ્ભુત.